આજે મઢડા મુકામે માં સોનલ માતાજીની 100મી શતાબ્દીની જ્યારે ઉજવણી છે, તો આ ઉજવણીના કાર્યક્રમની અંદર માનનીય રાજ્યપાલ શ્રી અત્યારે પધારી રહ્યા છે અને સાથે સાથે દેશના કૃષિ મંત્રી શ્રી રૂપાલા સાહેબ પણ આવી રહ્યા છે.
આપણા વચ્ચે આપણા લોક લાડીલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી થોડી ક્ષણોમાં આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે.
અને સાથે સાથે જ્યારે આ 100 વર્ષ પૂરા થયા હોય અને માં જગદંબાની જે જન્મભૂમિ આ મઢડા મુકામે લાખો ભાવિકો જ્યારે અહીંયા ઉમટી પડ્યા છે, ત્યારે એમને શુભેચ્છા આપવા માટે, શુભેચ્છા સંદેશો આપવા માટે નરેન્દ્રભાઈ પણ એમની શુભેચ્છા સંદેશો આજની તારીખે આપવાનો છે.
કેન્દ્રીય મંત્રી અને સવાયા ચારક આદરણીય શ્રી રૂપાલા સાહેબ પણ થોડી ક્ષણોમાં આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે. તો બધા જ મહાનુભાવોને વિનંતી કે બધાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
આજે સોનલ બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં લોકો અહીંયા એમની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધાને વ્યક્ત કરી રહ્યા છે અને લોકો અહીંયા સ્વયંભૂ પધારી રહ્યા છે.
પૂજ્ય આઈ કંચનમાં,
ત્યારે આ તકે માં સોનલ બીજ નિમિત્તે સૌ લોકોને શુભેચ્છા પાઠવું છું.
આદરણીય ગિરીશ બાપા, રાજભાઈ, આશીષભાઈ એ આદરણીય રાજ્યપાલ શ્રી અને માનનીય મંત્રીશ્રીઓ જે ઉપસ્થિત થવાના છે, એમને રિસીવ કરવા જવાના છે.
આજે આખા માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાંથી જ્યારે લોકો અહીંયા ઉમટી રહ્યા છે ત્યારે આ તકે ખૂબ શુભેચ્છા પાઠવું છું અને માં સોનલના સૌની ઉપર આશીર્વાદ વરસે એવી પણ શુભેચ્છા પાઠવું છું.
તો
આજનો આ કાર્યક્રમ એટલે ખરેખર આઈ સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવ. આ મહોત્સવ 100 વર્ષ પૂર્ણ કરી આજ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું હતું. આ શતાબ્દી વર્ષમાં આમ જોઈએ તો પૂરા ગુજરાતમાં સૌરાષ્ટ્ર ભાવ પૂરા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ બધે 150 તળાવ એટલે 90 તળાવ બની ગયા છે. 60 બનવામાં છે, કદાચ બીજા એટલા જોડાય. સોનલ સરોવર અને સોનલ વન ભલે 50 ઝાડવા પણ ઉછેરે, 500 વાવે પણ ઉછેરે, એ સમાજે નક્કી કર્યું, અન્ય સમાજ સાથે જોડાણા. આ મોટી મહાવલી કે લોક કલ્યાણની વાત છે. આઈમાની ભાવના બીજાને ઉપયોગી. અમારા દુલા કાગ ભગત બાપુ એમ લખતા કે માડી આ માડી તારી દયાનો દીવડો, આ કાગનો દીવડો, કોકના કેડાની અંજવાળીને ઓલવાય જાય. આ ચારણોની જેમ તમે જુઓ મહામૂલી આ ઋષિ કાગ બાપુની વાત છે ત્યારે તમને વિચાર આવે કે કવિ આવું માગે છે, કોકના કેડાની અંજવાળીને ઓલવાઈ જવાની વાત કરે છે. આથી મોટી વાત કહેવી. એ જ રીતે જોતું નથી જુગદીશ્વરી આપ્યું એ જ અમૂલ્ય, તેનાય નાવે તુલ્ય અટલ વિશ્વાસ છે આઈમાં. એ જીવન એટલે બનુમાનું, સોનબાઈમાં પછી બનુમાં એ સદીના સાક્ષી છે. એ જ રીતે 5 વર્ષ પહેલાં બનુમાં એ પોતાની અસ્વસ્થ તબિયત હતી, આજે હયાત નથી, તો એમણે પ્રચંડ પંજો કંચનબાને એવા આશીર્વાદ આપ્યા, એવા આશીર્વાદ આપ્યા કે આ બેવડવાનું છે. સોનબાઈમાનું કામ હતું, બનુમાએ સવાયું કર્યું અને કંચનબા તારે બેવડવાનું. સાહેબ, આ મહામૂલ આશીર્વાદથી મોટી કોઈ વાત હોય નહીં. અને માત્ર એ સ્વામીનાથ ભગવતીનું છે, એને લઈને આ બધા કાર્યો થાય છે. એ જગદંબાએ શીલો રોપ્યો છે. એ પ્રેરણાને આપણે બધા પરંપરાના વાહકો બની પૂરો સમાજ અઢારો મળી અને આગળ આગળ લઈ જનારા છે. એટલે આજનો આનંદનો કોઈ પારથી પૂરા ગુજરાત, રાજસ્થાન, એમપી, અરે આમ શ્રીલંકા, અમેરિકા, ઇંગ્લેન્ડથી માંડીને ઓસ્ટ્રેલિયા બધે ઉજવાય છે. તો તમામને ખૂબ શુભકામના, તમામને અહીંથી શુભકામના.
આજે પ્રધાનમંત્રીએ પોતાની લાગણી પણ
અમારા એક ગુજરાતીમાં એક દુવો છે કે કરીએ દર્શન ક્યાંય વરણ ઉજાળણ વીરના, તો એના મૂર્ત પંડડામાં કોતરી રાખીએ કાગડા. એટલે ખરેખર આ મહામૂલી વાત છે. એમનું એવું જીવન છે, સાતત્ય છે, વિશેષ વ્યક્તિ છે. જે રવિશંકર દાદાને મુઠ્ઠી ઊંચરા માનવી હતા ને, એવી જ રીતે ખરેખર જોઈએ તો નરેન્દ્ર મોદી સાહેબ એમનું પણ જીવન એવું જ છે, બહુ સાદગી. તમે જુઓ તો મહામૂલી વાત છે. અને સંદેશાથી તો બહુ વાત છે, પોતે આવવું જોઈએ અને આવત જ, પોતે આવત જ, પણ આ સમિટ ચાલી રહ્યું છે, નહીંતર પોતે આવત જ.
આજે સંદેશો પાઠવવાના. મોદી સાહેબ આજે સંદેશો પાઠવવાના.
2-3 વાર અહીંથી ટૂંકમાં એમનો એવો ભાવ જોડો નાતા અહીંથી જોડાયેલો છે.
એમનો આપણા જ્યાં જ્યાં સૌરાષ્ટ્ર આપણા ગુજરાતમાંથી ઘર આંગણાથી ગયેલા છે, તો ખરેખર એમનો ભાવ તો બધી જગ્યાનું લક્ષ્ય હોય છે. હમણાં આજે રાતે કેસરીસિંહ અમારા ચારણ જે શહીદ થઈ ગયા એમનું નાટક અહીં ભજવાનું. સાહેબ, મારે 6 મહિના પહેલાં ત્યાં પણ એમની ટપાલ ટિકિટ બહાર પડી એટલું નહીં, પણ એ રાજસ્થાનમાં એ વાતની નોંધ લીધી. અમારે કાક બાપુની ટિકિટથી માંડીને મૂર્તિ બેસાડવાનું થઈ, એટલે બધે એમનું લક્ષ્ય છે. એટલે આ એક નહીં પણ અન્ય સમાજોના આવા વિરલ કાર્યો. આજ રાજીપાનો વિશેષ હોય તો પૂર્વાર્ધમાં અયોધ્યા, સાહેબ અયોધ્યા બધું જગત જવા તૈયાર, એનો પૂર્વાર્ધ પરિસ્થિતિ ચાલી રહી છે અત્યારે. તો એમાં તમે જુઓ, અમે 2 દિવસ પહેલાં ચારણ મંદિર છે અયોધ્યામાં 5000 વર્ષ પહેલાંનું, એના મહંતને અહીં તેડાવ્યા હતા. સાહેબ, મેં કીધું જગત અયોધ્યાને આપ અહીં પધારો, એવા ભાવથી પોતે આવ્યા. અમારો રાજીપાનો પાર છે. આજે 5 વાગે અહીંયા કળશનો પધરામણી છે રામ મંદિર, એવા હામય યાત્રા તમે જુઓ તો આ પૂર્વાર્ધ છે.
મા સોનલમાંથી જે ચીલો થયો છે એ નવાઓને ઉત્થાન માટે, સમગ્ર સમાજને ઉત્થાન માટે એને શિક્ષણ કઈ રીતે અપાવવું, કારણ કે એને ખબર પડી ગઈ હતી. આજથી વર્ષો પહેલાં, 50 વર્ષ પહેલાં માતાજી કન્યા છાત્રાલયો માટે મહેનત કરતા હતા. આજથી 50 વર્ષ પહેલાં માતાજી શિક્ષણ ઉપર ભાર આપતા હતા, કારણ કે ત્યારે તો દેશ આઝાદ થયો તો બધાને શિક્ષણ પણ નહોતું મળ્યું. અને માતાજી સર્વ સમાજમાં એક એવો મેસેજ મહિલા સશક્તિકરણનો, માતા દીકરીઓને આગળ લાવો, એટલે એ ખૂબ કામ કર્યું હતું માતાજીએ. અને માનું આજે સૂક્ષ્મ શરીર આખા ગુજરાત અને ભારતને ખૂબ આશીર્વાદ આપી રહ્યું છે. મને પણ મા ભગવતીના હું જે કાંઈ પણ છું.